Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના કુબડા ગ્રામ પંચાયત સમરસ બની. કુબડા ગામે પહેલીવાર સરપંચની સમરસ જાહેર થયા. કુબડાના મહિલા સરપંચ તેમજ છ મહિલા તેમજ બે પુરુષ કુલ આઠ વોર્ડ સાથે મળીને આખી પંચાયત બિનહરીફ સમરસ થઈ. ભારતીય જનતા પાર્ટી સતલાસણા તાલુકાના પ્રમુખ ચૌહાણ વિરેન્દ્રસિંહ એકસો આઠ અને સતલાસણા એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ કે ઠાકોરશ્રીએ ખૂબ મહેનત કરી સમગ્ર ગામ લોકો સાથે મળીને મહિલા સરપંચ અને છ મહિલા સભ્યો સાથે મળીને બે પુરુષ સભ્યો સાથે આખી ગ્રામ પંચાયત સમરસ બનતા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. સરપંચ તરીકે ચૌહાણ હીરાબા ચેહરસિંહ, વોર્ડ નંબર એક ચૌહાણ જસુબા જોરાવરસિંહ, વોર્ડ નંબર બે ઠાકોર દાહીબેન રમેશજી, વોર્ડ નંબર ત્રણ વાઘેલા સુરેખાબેન રાજેશભાઈ, વોર્ડ નંબર ચાર વાઘેલા શારદાબેન નાથાભાઈ, વોર્ડ નંબર પાંચ મોમીન કુસુમબેન અયુબભાઈ, વોર્ડ નંબર છ મોમીન કુસુમબેન અબ્બાસભાઈ, વોર્ડ નંબર સાત ઠાકોર કલ્પેશજી વિરાજી, વોર્ડ નંબર આઠ ઠાકોર ફુલાજી ચેલાજી. સતલાસણા કુબડામાં મહિલા સરપંચ ચૌહાણ હીરાબા ચેહરસિંહ સમરસ જાહેર. Bureau report, Taran news.
Chauhan Chhatrasinh Cheharsinh. મને ચૂંટણીનું ફોર્મ ભરેલું અને મારા ગામની અંદર ચાર કુમ છે. ચાર કુમે જે મને બિનહરીફ કર્યો એ બદલ હું ખૂબ એમનો આભાર માનું છું. મોટો ફાળો રહ્યો ઠાકોર સાહેબ વિરેન્દ્રસિંહ, એપીએમસી ચેરમેન ઠાકોર સાહેબ અને વિરેન્દ્રસિંહ એકસો આઠ ભાજપ પ્રમુખ, એમનો પણ મોટો ફાળો રહ્યો અને ગામ લોકોના વતીથી હું એમનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
એ આપ જે બિન આટલી બધી પંચાયતોની અંદર આપ સમરસ જાહેર થયા અત્યારે, કે શું કેવું આમ કેવું ફીલ કરી રહ્યા છો?
એ સારું સારું લાગે એમ વસ્તીના ધોરણે એમ કે મને દીવનજી ઠાકોર છે, પછી વાઘરીવાસમાંથી અને ઠાકોરવાસનો અને અમારા દરબારોનો બહુ સારો ટેકો મળવાથી હું બિનહરીફ મને એમને જાહેર કર્યો અને એમના ટેકા હું જાહેર થયો બિનહરીફ.
આગામી કેવા કાર્યો કરશો આ પંચાયત?
કાર્ય વિકાસના કામો બધા સાથે લઈને વિકાસના કાર્યો અમે કરીશું, લોકોનું લગતું કામ કરીશું સાથે મળીને.